તો નમસ્કાર બધા ખેડૂત મિત્રોને, જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો આજે વાર છે મતલબમાં <coughs> બુધવાર, બુધવાર એટલે ગણપતિનો વાર. બીજું આજે તારીખ છે પંદર જાન્યુઆરી. તો આજે મતલબ હું બે દિવસથી સુરત આવેલો છું. તો આગળ આપણે જે તળાજા માર્કેટના ડુંગળીના બજારમાં બતાવીશું, તો ડુંગળીના ભાવ કેવા આજના રહેશે એ પણ આગળ વીડિયો બતાવીશું. બીજું એ થોડીક વાત કરશું કે ડુંગળીના ભાવ આ છે એમનું જળવાય રહે એની માટે આપણે આગળ જતા શું કરવું. પછી બે બીજા પ્રશ્ન જે મતલબમાં કે અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે એની ડુંગળી પાકી ગ- મતલબમાં વાર છે વીસ પચીસ જમણની, તો એને શું કરવું મતલબમાં કે આપણી ડુંગળીમાં સારો વજન આવે, ડુંગળી સારી ક્વોલિટી બને, એ પણ વાત કરશું વિડીયોમાં થોડીક આગળના વીડિયો મતલબમાં. તો વાત કરી તો આજે તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ કેવા રહેશે. તો તળાજા માર્કેટમાં ડુંગળીના ભાવ ત્રણસો થી લઈને મતલબમાં ચારસો ને દસ સુધી, મતલબ એવી આજે આવક થોડીક ઓછી હતી તો એવા બજાર ભાવ રહ્યા છે. મતલબ આપણે અહીંયા નહોતા, પણ હું હતા હાલમાં અત્યારે સુરત છું એટલા માટે, કેમ કે આપણે રોજ વીડિયો થતા એટલે તમને એવા ભાવ રહેશે. તો મેં કીધું આપણે મતલબ આ સાડા બાર જેવો સમય છે, તમને થોડીક અપડેટ આપી દો એટલા માટે. આજના બજાર ભાવ મતલબમાં સારી જે ડુંગળી હોય સારી ક્વોલિટી ત્રણસો થી લઈને ચારસો દસ સુધી મતલબમાં સારા ભાવ રહ્યા છે. તો તમારી સારી ક્વોલિટી સારા ભાવ જ આવે છે એવું આપણે કહીએ છીએ. તો બીજું એ આપણે ભાવ છે જાળવી રાખવા છે. તો કોઈને કાસો માલ, મારી ખાસ નંબર વિનંતી છે, બધા વિડીયોમાં કહું છું, તમારી ડુંગળી પંદર દિવસ વીસ દિવસ પાકવાની વાર છે, તો હજી કોઈ મતલબમાં ખેંચતા નહીં, જેથી ભાવ જળવાય રહે. ભાવ શા માટે જળવાય? જો તમે ડુંગળી કાચી કાઢશો તમને બે રીતના નુકસાન થાય. અને પેલા આપણે જે તેર તારીખે વીડિયો પર ત્યારે પણ તમને કીધું, એક તો વજન ઓછો આવે, વજન ઓછો આવે પ્લસ ભાવ ઓછો આવે, તમને બે રીતે નુકસાન થાય. આ નુકસાનથી બચવું હોય તો માલ પૂરો પૂરો જેને નેવું સો દિવસ જે પાકવા માટે લેતો હોય એ સમય જવા દેવાનો. અને આ વર્ષે મને લાગે કે આ સુધી હજી જાન્યુઆરીમાં હજી ભાવ આમનું જળવાઈ રહેશે. હજી ફેબ્રુઆરીની વાત આપણે ફેબ્રુઆરીમાં કરશું. આપણે રવિવારે જે આનો વીડિયો આપ્યો તેમાં પણ વાત કરી છે કે આપણે શું કરવું. તો હવે આજે પાંચેક હજાર જેવી તળાજામાં માર્કેટ યાર્ડમાં મતલબ આવક આવી છે, ત્રણસો થી ચારસો જેવા ભાવ રહેશે. હવે આગળ આપણે વીડિયો વાત કરીએ. હવે તમારી ડુંગળી કાચી છે, ઘણા લોદર વધી જશે, લોદર ગળવા છે, તો શું કરવું? તો એની માટે જે આપણે બે ત્રણ વિડીયોમાં અગાઉ બતાવ્યું છે, જીપકે પ્લસ કરીને દવા આવે છે, મતલબ એની અંદર પોટાશ આવે છે, કેલ્શિયમ આવે છે, બોરોન આવે છે, એ બહુ સારામાં સારી દવા છે. તમારી ડુંગળી જે મતલબમાં મહિનો પચીસ વીસ દિવસ મતલબમાં છેલ્લે બે ડુંગળીના બે પાણ પાવાનો હોય ત્યારે નીચેથી પાણી સાથે પાવાની છે અને બહુ સારા રિઝલ્ટ છે. જે આપણે એક બીજી યુટ્યુબ ચેનલ છે જય કિસાન એન નવ્વાણું, એની ઉપર એને આપણે શાકભાજીનો વીડિયો જોઈશે. મતલબમાં તળાજામાં સવારે શાકભાજીના રીંગણા છે, દૂધી છે, એના જે બજાર ભાવ મતલબમાં છે એ આપણે જય કિસાન એન નવ્વાણું પરથી જે ઓફિશિયલ લખું તો કોઈને જે મતલબમાં એવા ભાવ જોવો હોય તો એ પણ આવે છે, કેમ કે આપણી બે યુટ્યુબ ચેનલ છે એટલા માટે જે ઓફિશિયલ છે એના ઉપર આપણે આવા મગફળી ડુંગળીની એવી અપડેટ દઈશું, એ રીતે અહીંયા એવી અપડેટ દઈશું.
તો હવે આમાં આને લગતા તમારે બીજા કોઈ પ્રશ્નો, કાલે આપણે જે મતલબ લાઈવ એવરેજ થશે એ બતાવશું. આજે મેં જે કેવા ભાવ રહ્યા છે એ તમને કીધું છે. એવરેજથી લઈને બીજું ડુંગળી તમારે સારો વજન લાવો છો તો ડીપી પ્લસ દવા આવે છે, એ મતલબમાં અહીં તમે સાઈડમાં તમે જોઈ શકો છો જી ડીપી પ્લસ, તો એ છે મતલબ વાપરી શકાય છે ડુંગળીમાં મહિનોથી પચીસ દિવસની વાર હોય ત્યારે. તો તમારી ડુંગળી ત્રણ મહિને નીકળે તો એક વખત જે મારી ઉપર તમને વિશ્વાસ તો એક વખત એ જરૂરથી દવાનો ઉપયોગ કરો એવું મારું કેવું છે. એમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મળશું આપણે નેક્સ્ટ કાલે વિડીયો સાથે.